પેશાબની પ્રક્રિયામાં ફેરફારો kidney રોગનું પ્રથમ લક્ષણ છે પેશાબની માત્રા અને આવર્તનમાં ફેરફાર. ઘણીવાર પેશાબની માત્રા અને આવર્તનમાં વધારો અથવા ઘટાડો જોવા મળે છે, ખાસ કરીને રાત્રિના સમયે. ક્યારેક ઘેરા રંગનું પ્રવાહી પણ નીકળે. ઘણીવાર એવું થાય કે પેશાબ કરવા માટે અરજ લાગે, પરંતુ કરવા જતાં પેશાબ થાય નહીં. પેશાબ દરમિયાન પીડા થવી અથવા કરવામાં તકલીફ થવી. ક્યારેક એવું પણ બને કે પેશાબ કરવામાં જોર પડે, તકલીફ પડે અથવા ખૂબ પીડા થાય. પેશાબની નળીઓમાં કે અવયવોમાં ચેપના કારણે દુખાવો અને સખત બળતરા થાય. જ્યારે આ ચેપનો વિસ્તાર kidney સુધી પહોંચે ત્યારે પીઠમાં દુખાવો અને તાવ આવવાની શરૂઆત થાય. પેશાબમાં લોહી આ kidney રોગનું એક ચોક્કસ લક્ષણ છે કે જે એક ચિંતાનો વિષય છે. આના અન્ય કારણો પણ હોઈ શકે છે, પરંતુ જો આવા લક્ષણો દેખાય તો તે માટે તમારે ડોક્ટરની મુલાકાત લેવી સલાહભર્યું છે. સોજો. kidney આપણા શરીરમાંથી કચરો અને વધારાનું પ્રવાહી દૂર કરે છે. જ્યારે તે આવું કરવા માટે અસમર્થ થાય ત્યારે શરીરનો કચરો અને વધારાનું પ્રવાહી સોજાનું રૂપ લે છે અને આ સોજા આપણા હાથમાં, પગમાં, ઘૂંટી અને અથવા ચહેરા પર ઉપસી આવે છે. સતત નબળાઈ, ભારે થાકાપણી. kidney એરાઇથ્રોપોટિન નામનું એક હોર્મોન ઉત્પન્ન કરે છે જે લાલ રક્ત કોશિકાઓ બનાવવા મદદ કરી શરીરમાં ઓક્સિજન વહન કરે છે. kidney રોગોમાં એરાઇથ્રોપોટિનનો ઘટાડો થતાં લાલ રક્ત કોશિકાઓનો ઘટાડો થાય છે અને શરીરમાં રક્તક્ષય થાય છે. શરીરના કોષોને ઓક્સિજન ઓછો મળે છે અને તેથી શરીરમાં નબળાઈ અને ભારે થાક લાગે છે. ચક્કર આવવા અને એકાગ્રતામાં મુશ્કેલી. કિડનીના રોગમાં રક્તક્ષય, લોહીનો અપૂરતો પુરવઠો થતાં મગજમાં ઓક્સિજનનો પુરવઠો ઘટી જાય છે, જેથી આપણને ચક્કર આવે છે અને એકાગ્રતામાં મુશ્કેલી થાય છે. આખો દિવસ દરમિયાન ઠંડી લાગવી. જો તમને કિડનીનો એ રોગ થયો હોય તો રક્તક્ષયના કારણે શરીર ઠંડુ લાગે અથવા ટાઢ લાગે છે. આસપાસનું વાતાવરણ ગરમ હોય ત્યારે પણ શરીરને ટાઢનો અનુભવ થાય.
પાયલોનફ્રિટિસને લીધે તમને ઠંડીથી તાવ પણ આવી શકે છે. ત્વચા પર ખંજવાળ અને ઘસરકા. કિડનીનું કામ બગડતા લોહીમાં અશુદ્ધિ અને કચરો જમા થાય છે, જેને કારણે સખત અને તીવ્ર ખંજવાળ આવે છે અને ત્વચા પર ઘસરકાના નિશાન જોવા મળે છે. શ્વાસમાં દુર્ગંધ અને જીભમાં અપ્રિય સ્વાદ. કિડનીમાં કોઈ સમસ્યા ઉદ્ભવે તો લોહીમાં યુરિયાનું પ્રમાણ વધી જાય છે. આ યુરિયા દુર્ગંધ રૂપે મોઢામાં થતી લાળમાં ભળી જાય છે અને પેશાબ જેવી દુર્ગંધ પેદા કરે છે. ઘણીવાર આને લીધે મોઢામાં એક અપ્રિય સ્વાદ જેવું પણ લાગે છે. પીઠ અથવા પડખામાં પીડા. કિડનીના રોગના કેટલાક કિસ્સાઓમાં પીઠમાં ખેંચાણ પણ થઈ શકે છે. જો મૂત્રનળીઓમાં પથરી હોય તો આ ખેંચાણ પીઠના નીચલા ભાગથી લઈને પેડુના ભાગ સુધી પહોંચી શકે છે. આ દુખાવા પોલિસિસ્ટિક નામના રોગને લીધે પણ થઈ શકે છે. આ એક પ્રકારનો કિડનીનો આનુવાંશિક વિકાર છે, જેને કારણે મૂત્રાશયમાં પાણી ભરાય છે. મૂત્રાશયની દિવાલમાં ચીરા કે કાપા પડતા તીવ્ર બળતરા અને તકલીફ થાય છે. ઉબકા અને ઉલટી. કિડનીના રોગને લીધે લોહીમાં જમા થતી અશુદ્ધિના કારણે ઉબકા અને ઉલટી પણ થઈ શકે છે. હાંફ ચઢવી. કિડની રોગમાં ફેફસામાં એક પ્રકારનું પ્રવાહી સ્ત્રાવ પેદા થાય છે અને તેને લીધે રક્તક્ષય, કિડની રોગની આડઅસર, શરીરને ઓક્સિજનની ઉણપ વગેરે થાય છે. આ પરિબળોને લીધે શ્વાસ લેવામાં તકલીફ થઈ શકે છે. હાઈ બ્લડ પ્રેશર એ કિડની માટે સૌથી મોટો ખતરો છે. જ્યારે બ્લડ પ્રેશર લાંબા સમય સુધી અનિયંત્રિત રહે છે, ત્યારે તે કિડનીની રક્તવાહિનીઓને નુકસાન પહોંચાડે છે અને કિડની ફેલ થઈ શકે છે. તમારા બ્લડ પ્રેશરને નિયમિતપણે તપાસો અને ડોક્ટરની સલાહ મુજબ તેને નિયંત્રણમાં રાખો. ડાયાબિટીસને કારણે હાઈ બ્લડ સુગર લેવલ કિડનીને નુકસાન પહોંચાડે છે. તે કિડનીના નાના ફિલ્ટરને નબળા પાડે છે, જેના કારણે કિડની ધીમે ધીમે કામ કરવાનું બંધ કરી દે છે. તમારા બ્લડ સુગરનું સ્તર નિયંત્રણમાં રાખો અને સંતુલિત આહાર લો. જ્યારે શરીરમાં પાણીની ઉણપ હોય છે, ત્યારે કિડનીને ઝેર દૂર કરવા માટે વધુ મહેનત કરવી પડે છે.
તેનાથી લાંબા ગાળે kidney નબળી પડી શકે છે. દિવસભર પૂરતું પાણી પીઓ અને પોતાને હાઇડ્રેટ રાખો. વધુ પડતું મીઠું ખાવાથી kidney પર વધારાનું દબાણ પડે છે, બ્લડ પ્રેશર વધે છે અને કિડની ફેલ થવાનું જોખમ રહે છે. તમારા આહારમાં મીઠાનું પ્રમાણ મર્યાદિત કરો અને તંદુરસ્ત ખોરાક લો. વારંવાર થતા યુરિન ઇન્ફેક્શનથી kidney સુધી પહોંચીને કાયમી નુકસાન થઈ શકે છે. જો યુરિન ઇન્ફેક્શનના લક્ષણો દેખાય તો તરત જ ડોક્ટરની સલાહ લો. kidney રોગ અટકાવવા માટે સાત સોનેરી સૂચનો. એક. નિયમિત કસરત કરવી, શરીર તંદુરસ્ત રાખવું. નિયમિત કસરત કરવાથી અને કાર્યરત જીવનશૈલી અપનાવવાથી લોહીનું દબાણ અને લોહીમાં સુગરનું પ્રમાણ સામાન્ય રહે છે. નિયમિત કસરતથી ડાયાબિટીસ અને બ્લડ પ્રેશર થવાનું જોખમ ઘટાડી શકાય છે. બે. પૌષ્ટિક ખોરાક લેવો. ખોરાકમાં નમક, મીઠું, ખાંડ અને ચરબીયુક્ત ખોરાક ઓછો લેવો અને શાકભાજી, ફળો અને રેસાવાળા ખોરાકનું પ્રમાણ વધારે રાખવું. મીઠું, નમક રોજ પાંચથી છ ગ્રામથી ઓછું લેવું જોઈએ. ચાલીસ વર્ષની ઉંમર બાદ ખોરાકમાં નમક, મીઠુંનું પ્રમાણ ઘટાડવાથી લોહીનું દબાણ અને પથરી થવાનું જોખમ ઘટાડી શકાય છે. ત્રણ. યોગ્ય વજન જાળવવું. સમતોલ આહાર અને નિયમિત કસરત દ્વારા વજન જાળવી શકાય છે. યોગ્ય વજન જાળવવાથી ડાયાબિટીસ, લોહીનું દબાણ, હૃદયરોગ અને આ પ્રશ્નોને કારણે થતા કિડનીના પ્રશ્નો અટકાવી શકાય છે. ચાર. પાણી વધારે પીવું. તંદુરસ્ત વ્યક્તિએ રોજ બે લીટર, દસથી બાર ગ્લાસથી વધુ પાણી પીવું. પૂરતા પ્રમાણમાં પ્રવાહી લેવાની ટેવ શરીરમાંથી બિનજરૂરી કચરો અને ક્ષારને દૂર કરવા જરૂરી છે. પથરીની તકલીફ થઈ હોય તેવી વ્યક્તિએ રોજ ત્રણ લીટરથી વધારે પ્રવાહી લેવું જોઈએ. પાંચ. ધૂમ્રપાન, તમાકુ, ગુટકા, માવા, દારૂનો ત્યાગ કરવો. ધૂમ્રપાનને કારણે લોહીની નળીઓ સંકોચાઈ જાય અને તેથી કિડનીને લોહી ઓછું પહોંચે છે, જે કિડનીની કાર્યક્ષમતા પર વિપરીત અસર કરે છે. છ. દુખાવાની દવાઓથી દૂર રહો. ઘણા લોકો સાંધા કે શરીરના દુખાવા માટે ડોક્ટરની સલાહ વગર દુખાવાની દવા લેતા હોય છે, જેના કારણે કેટલીક વખત લાંબા ગાળે kidney બગડી શકે છે.
દુખાવા માટે ડોક્ટરની સલાહ મુજબ યોગ્ય દવા લેવામાં શાણપણ અને કિડનીની સલામતી છે. સાત. રૂટીન હેલ્થ ચેકઅપ. ચાર શૂન્ય વર્ષ પછી કોઈપણ તકલીફ ન હોવા છતાં દર વર્ષે હેલ્થ ચેકઅપ કરાવવાથી લોહીનું ઊંચું દબાણ, ડાયાબિટીસ, કિડનીના રોગ વગેરેનું નિદાન કોઈપણ ચિહ્નો ન હોય તે તબક્કે વહેલાસર થઈ શકે છે. ડાયાબિટીસ અને લોહીનું ઊંચું દબાણ વારસાગત રોગ હોવાથી જે વ્યક્તિના કુટુંબમાં આ રોગ હોય તેવી દરેક વ્યક્તિએ દર એક કે બે વર્ષે ચેકઅપ કરાવી લેવું જરૂરી છે. આ પ્રકારના રોગની વહેલાસર યોગ્ય સારવારથી કિડનીને ભવિષ્યમાં નુકસાન થવાની શક્યતા અટકાવી કે ઘટાડી શકાય છે.